Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર John Deere પચાસ પચાસ E ટ્રેક્ટર આવેલ છે મિત્રો. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની મોડલ વગેરે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, તો જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ ટ્રેક્ટરનું મોડલ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ John Deere ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ John Deere ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે અને ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને એંસીથી નેવું ટકાની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. હીટ હીટ ગાર્ડ વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. છત્રી, પંખા, બોનટ, વાયરિંગ, લાઇટ, બેટરી બધું ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક જોવા મળશે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ તમને ઓઇલ રહકતું જોવા નહીં મળે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયો જોવા મળતા રહેશે. તો વાત કરીએ મિત્રો આપણે ટ્રેક્ટરની કિંમતની, તો પચાસ પચાસ ઈ John Deere ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે પાંચ લાખ. તો મિત્રો, આપણે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે ત્રાણું બે એક્યાસી ત્રાણું બે બાર, ત્રાણું બે એક્યાસી ત્રાણું બે બાર માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, ગામ કેશોદ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ત્રાણું બે બાર ત્રાણું બે એક્યાસીવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.